દક્ષિણ ગુજરાતના રોડ રસ્તા અને બ્રિજની ખખડધજ હાલતને પગલે નવસારી જિલ્લા કોંગ્રેસ અને વાંસદા ધારાસભ્ય અનંત પટેલ દ્વારા ધરણા પ્રદર્શનની શરૂઆત કરવામાં આવી છે. નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ નવસારીના બોરિયાચ ટોલ નાકા પર કોંગ્રેસના કાર્યકર્તાઓ અને ધારાસભ્ય અનંત પટેલ દ્વારા રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે વિરોધની શરૂઆત કરી છે. ટોલનો વિરોધ કરી રહેલા કોંગ્રેસી કાર્યકર્તાઓ અને પોલીસ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને ટોલ કલેક્શનનું કામ કરતા કર્મચારીઓને ઉગ્ર રજૂઆતો કરી હતી. જ્યાં સુધી રોડ અને બ્રિજ રિપેર ન થાય ત્યાં સુધી ટોલ ન ઉઘરાવવાની માંગ કરી છે. જો માંગણી ન સ્વીકારવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં રસ્તાઓ અને બ્રિજોની ખરાબ હાલત હવે ગંભીર સમસ્યા બની ચૂકી છે. તંત્રની નિષ્ક્રિયતા સામે હવે જનપ્રતિનિધિઓ પણ માર્ગે ઉતરી આવ્યા છે. નવસારી જિલ્લાના બોરિયાચ ટોલ નાકા પર વાંસદા વિધાનસભાના ધારાસભ્ય અનંત પટેલ અને કોંગ્રેસના કાર્યકરો દ્વારા જોરદાર વિરોધ પ્રદર્શન શરૂ કરવામાં આવ્યું. રોડ નહીં તો ટોલ નહીં એવા તીખા નારા સાથે સ્થાનિક જનતાની વેદનાને વાચા આપી છે કોંગ્રેસે. નેશનલ હાઈવે નંબર 48 પર છેલ્લા ઘણા સમયથી ખાડા ભરેલા રસ્તા, તૂટી ગયેલા બ્રિજ અને અયોગ્ય મેન્ટેનન્સના કારણે વાહન ચાલકોને ભયંકર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છતાં પણ ટોલ ટેક્સ નિયમિત રીતે વસૂલવામાં આવી રહ્યો છે. આ વિરોધ દરમિયાન પોલીસ અને કોંગ્રેસ કાર્યકરો વચ્ચે ઉગ્ર બોલાચાલી પણ થઈ હતી. ટોલ કલેક્શનના સ્ટાફ સામે પણ ભારે રજૂઆત કરવામાં આવી હતી. કોંગ્રેસનું સ્પષ્ટ કહેવું છે કે જ્યાં સુધી રસ્તાઓ અને બ્રિજની યોગ્ય મરામત નહીં થાય ત્યાં સુધી ટોલની વસૂલાત બંધ થવી જોઈએ. ધારાસભ્ય અનંત પટેલે ચીમકી આપી છે, જો તાત્કાલિક પગલાં નહીં લેવામાં આવે તો આંદોલન રાજકીય સ્વરૂપ લેશે અને જન આક્રોશ વધુ તેજ થશે. આ મુદ્દે તંત્ર અને રાજ્ય સરકાર શું જવાબ આપે છે અને શું વાસ્તવમાં રસ્તાઓ રિપેર થાય છે કે ટોલ ટેક્સવાળી વ્યથા એવી જ રહે છે? હવે જોવાનું એ રહ્યું કે આ લડત માત્ર વિરોધ સુધી મર્યાદિત રહે છે કે વાસ્તવમાં પરિવર્તન લાવે છે.
નહીંના નારા સાથે આજે નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. નવસારીમાં જે ટોલ ટેક્સ લેતી એજન્સીને અમારા દ્વારા જાણ કરવામાં આવી કે જો રોડ સારો નહીં મળે તો અમે ટોલ ટેક્સ આપવાના નથી અને તમારા રોડના કારણે કોઈને જાનહાનિ થાય, કોઈને ઈજા થાય તો અમે તમારા પર એફઆઈઆર કરશું. આટલી અહીંના પોલીસ અધિકારીને પણ અમારી વિનંતી હતી અને આટલી અમને ખાતરી આપશે અને જો અમને ખાતરી નહીં આપે તો અમે હરરોજ આ ટોલ ટેક્સના વિરોધમાં અને ખરાબ રસ્તાના વિરોધમાં આંદોલન કરીશું.